હેલો વિદ્યાર્થી મિત્રો, Educ TEChno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ 5ની પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની પ્રવૃત્તિ નંબર 11, બિલ લીધું. વિદ્યાર્થી મિત્રો, અહીં આપેલી પ્રવૃત્તિ માત્ર નમૂનારૂપ ગણી તમારા શિક્ષક શ્રી કહે તે મુજબ બિલમાંથી વિગત તમારે નોંધવાની છે. તો ચાલો શીખીએ પ્રવૃત્તિ નંબર 11, બિલ લીધું. સૌપ્રથમ તમે તમારા ઘરની ચીજ વસ્તુઓ ખરીદવા માટે માતા પિતા કે મોટી ભાઈ બહેન સાથે જતા હશો. ક્યારેક તમે પણ નાની નાની ચીજ વસ્તુઓ ખરીદી હશે. આવી ખરીદી બાદ દુકાનદાર બિલ આપતા હોય છે. આ બિલમાં કેટલીક વિગતો આપવામાં આવતી હોય છે. તમારા ઘરેથી જ્યારે જ્યારે ખરીદી કરવામાં આવે છે તે ખરીદીનું બિલ મેળવવાનું છે અને અહીંયા વિગતો નોંધવાની છે. તો અહીંયા તમારે કોષ્ટકમાં દુકાનનું નામ, એનો જીએસટી નંબર, બિલની તારીખ, બિલ નંબર, બિલની રકમ, બિલમાં જો કોઈ અન્ય વિગત લખેલી હોય તો તે વિગતો લખવાની છે. હું કેટલાક બિલની વિગતો લખું છું, તમારે તમારા બિલની વિગતો લખવાની છે. દુકાનનું નામ છે સત્યમ સુપર માર્કેટ, જીએસટી નંબર આ મુજબ છે. બિલની તારીખ 4/3/2020 છે. બિલ નંબર, બિલની રકમ 2500 અને બિલમાં વધારાનું લખ્યું છે કેશિયર રાજેશ, ટોટલ આઇટમ 10. આવી રીતે તમે તમારા ઘરમાં મળતા બિલની માહિતી અહીંયા લખશો. એની અંદર રકમ, એનો નંબર અને બીજી કાંઈ માહિતી આપી હોય તો તે તમારે લખવાની છે. આગળ જોઈએ તો મહાવીર ડેરીનું બિલ છે, એનો જીએસટી નંબર આપેલો છે. પછી 3/11/2022 બિલની તારીખ છે, બિલનો નંબર છે 456789, બિલની રકમ 2200 છે. પેમેન્ટ મોડ છે ડેબિટ કાર્ડ, કેશિયર કવિતા છે. ભરૂચિયા કરિયાણું દુકાનનું નામ છે, એનો પણ જીએસટી નંબર આપેલો છે. બિલની તારીખ છે, બિલનો નંબર આપેલો છે, બિલની રકમ 3400 છે. સ્પેશિયલ ઓફર 2% કેશબેક છે. અંબિકા ફેશન છે, દુકાનનો જીએસટી નંબર આપેલો છે, બિલની તારીખ છે, નંબર છે, રકમ 1800 રૂપિયા છે. કેશિયર મુકેશ, ટોટલ આઇટમ 7 છે. આવી રીતે તમે લાવેલા બિલની વિગત લખવાની છે. બિલમાં બીજી કાંઈ વિગતો લખી હોય તો તે બધું તમારે લખવાનું છે. તમારા ઘરે મળતા જુદા જુદા બિલ તમે શોધશો અને તમે અહીંયા નોંધશો. તમારા ઘરે આવેલા મોલના બિલ પણ અહીંયા તમે ઉધારી શકો છો. આવી રીતે તમારે આપેલો પ્રોજેક્ટ પૂર્ણ કરવાનો છે. અહીંયા છે Ravi general store, Sushila dairy, Ajmera stationery, આવા બધા બિલો મેળવીને મેં અહીંયા આ પ્રોજેક્ટ લખ્યો છે. તમારે જુદા જુદા બધા બિલ મેળવી અને એનો પ્રોજેક્ટ પૂર્ણ કરવાનો છે. Chetna store, Hari mart, Jagdish stationery. તમારા ઘરે જ મળેલા બિલ લખવા જરૂરી નથી, તમે તમારા મિત્રોના બિલમાંથી પણ માહિતી લખી શકો છો.
Nimesha bakery, Yash store, Hemlata Multimart, આ બધા બિલ અહીંયા આપેલા છે. Jangi bakery and dairy, Kavi shop, Mangal store, Amit stationery, Shivana store, Neha bakery. અહીં આપણી પ્રવૃત્તિ નંબર 11 પૂર્ણ થશે. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 5ની પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની તમામ પ્રવૃત્તિના વિડીયોઝ આપણી ચેનલ પર જલ્દીથી ઉપલબ્ધ થશે, જે તમે ધોરણ 5 પ્રોજેક્ટ પ્રવૃત્તિ નામના પ્લેલિસ્ટમાંથી મેળવી શકો છો. પ્લેલિસ્ટની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં પણ આપેલી છે.
Thank you દોસ્તો, Educ TEChno channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ Educ TEChno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.